જય માતાજી મિત્રો, આ વિડીયોમાં જે વાસરડાની જોડ છે તે સરવણભાઈની છે. તેમના વાસરડાની જોડ વેચવાની છે. તેમનું ગામ છે રાપર, તાલુકા રાપર અને સરવણભાઈના વિડીયોમાં જ નંબર આપેલા છે, તેમના ઉપરથી વધારે પડતી માહિતી લઈ શકો છો. અને જો મિત્રો આવા જ વીડિયો બનાવીને તમારે પણ અમને મોકલવા હોય તો વિડીયોમાં જ અમારો વોટ્સઅપ નંબર આપેલા છે, ત્યાંથી તમે અમને વીડિયો મોકલી શકો છો. ઓકે મિત્રો, જય માતાજી.
એ કયો તો ગોરા દેશોના રૂપેથી મંડાવું, પછી હારલામાં હીરલા જડાવું, મારા રે હનુમાન હોજી રે.
હારલાનો મોહ મારા મનડે નથી કે તારા હૈડે વસાની મોને હામ મારા રે હામ માનો જી રે.
તમારા દલડાને, તમારા રુદિયાને, તમારા મનડાને વારો મારા રે હનુમાન હોજી રે.
મારા રે હામ માનો જી રે.